તો મિત્રો, ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિનો જે 18મો હપ્તો છે એ રિલીઝ કરી દેવામાં આવેલો છે, એટલે કે અનાઉન્સમેન્ટ કરી દેવામાં આવેલું છે કે કઈ તારીખે તમારા જે 18મા હપ્તાના પૈસા છે તમારા ખાતામાં પડવાના છે. તો મિત્રો, જે લોકોને અત્યારે ઈ કેવાયસી નથી તો સીએસસી સેન્ટર પર જઈને તમે પોતાની ઈ કેવાયસી કરી શકો છો. હવે મિત્રો, તારીખ ક્યાં આવેલી છે? તો મિત્રો, દર વખતે અહીંયા જ અપડેટ આપવામાં આવે છે કે તમારો હપ્તો ક્યારે પડવાનો છે. તો જોઈ શકો છો, અહીંયા રેડ ફોન્ટ તમને દેખાઈ રહ્યા છે રેડ હાઇલાઇટ્સમાં. તો અહીંયા તારીખ પણ આપવામાં આવેલી છે. Honourable Prime Minister will release the 18th installment of PM Kisan scheme on 5 October 2024ના રોજ આ જે હપ્તો છે બપોરે 12 વાગ્યાના રોજ ડીબીટી એટલે કે પીએમ મોદી રિમોટ કંટ્રોલથી તમારા ડીબીટી એકાઉન્ટમાં સીધા પૈસા મોકલવામાં આવવાના છે. તો મિત્રો, અત્યારે તમારી પાસે જો ઈ કેવાયસી નહીં હોય તો તમે પીએમ કિસાન સન્માન નિધિનું જે આ પોર્ટલ છે, જે તમને દેખાઈ રહ્યું છે, ત્યાં જઈને પણ તમે ઈ કેવાયસી મોબાઈલ નંબરના ઓટીપી દ્વારા કરી શકો છો. અને જે લોકોને અત્યારે લાભ લેવાનો હોય પીએમ કિસાન સન્માન નિધિનો, તો તમે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન કરીને ડિસ્ટ્રિક્ટ લેવલ પર એપ્રુવલ કરાવી દો તો પણ તમારો જે 18મો હપ્તો છે એ આવી જશે. મિત્રો, જોઈ શકો છો, અહીંયા ઈ કેવાયસીનું પણ ઓપ્શન આપવામાં આવેલું છે. પોતાનો જે મોબાઈલ નંબર અપડેટ કરવા માંગતો હોય તો અપડેટ પણ કરાવી લો અને તમે જો સ્ટેટસ જાણવા માંગતા હોય તો તમે સ્ટેટસવાળા ઓપ્શન પર ક્લિક કરીને તમારું જે સ્ટેટસ જાણી શકો છો કે તમને ખબર પડી જશે કે શું પ્રોબ્લેમ આવે છે, જેને પ્રોબ્લેમ આવ્યો છે એમના માટે. તો મિત્રો, તમને હું જણાવી દીધું કે 18મો જે હપ્તો છે એ 5 ઓક્ટોબરના રોજ બપોરે 12 વાગ્યે પાડવામાં આવશે. અને મિત્રો, ખાસ વાત, જે લોકોને બેંક સાથે આધાર કાર્ડ લિંક નથી તો અત્યારે સીડિંગ કરાવી લો. પોતાની જે નજીકની જે તમારી જે લાગતી બ્રાન્ચ હોય કે તમારું જે ગમે તે બેંક હોય, જેમ કે એચડીએફસી બેંક ઓફ બરોડા, તમારી જે બેંક હોય ત્યાં જઈને તમે પોતાનું આધાર સીડ કરાવી લો તો જ તમારો જે 18મો હપ્તો છે તમારા ખાતામાં પડશે. જો સીડ ન હોય તો તમારો જે હપ્તો છે એ રોકાઈ જશે. તો ખાસ વિનંતી ખેડૂત ભાઈઓ માટે છે કે તમારો જે 18મો જે હપ્તો જોઈતો હોય તો તમે પોતાનો આ કામ કરાવી લો. સૌથી પહેલાં ઈ કેવાયસી, પછી તમારું આધાર કાર્ડ સાથે બેંક અકાઉન્ટ લિંક. અને જે લોકોને અત્યારે જમીનમાં કંઈ સુધારો કરેલો હોય તો તમે નજીકની જે કચેરી, ખેતીવાડી કચેરી આવે છે ત્યાં જઈને પણ તમે આ ચકાસણી કરી શકો છો. તો તમને ખબર પડી ગઈ હશે કે પીએમ કિસાન સન્માન નિધિનો જે 18મો હપ્તો ક્યારે પડવાનો છે. તો I hope કે તમને આ વિનંતી સારી લાગી હોય તો વિડીયોને શેર, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો.